નીકળે છે ત્યારે ભુજમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી ભવ્ય રથયાત્રા યોજાશે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભુજ ખાતે યોજાશે. કચ્છી નવું વર્ષ અષાઢી બીજના દિવસે બપોરે ભુજના મહાદેવ નાકાથી આ રથયાત્રાનો પ્રારંભ થશે, જે ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે પૂર્ણ થશે. ત્યારે ભગવાન જગન્નાથનો રથ છેલ્લા કેટલાય વર્ષોથી માધાપરના અગ્રણી અરજણભાઈ ભુડિયા વિશેષ રીતે તૈયાર કરે છે. અષાઢી બીજની શોભાયાત્રા માટે રથ તૈયાર છે અને તેનો શણગાર હવે બાકી છે. દર વર્ષે રથને નવી રીતે શણગારવામાં આવે છે. સંતોના માર્ગદર્શન અને હરિભક્તોની મદદથી આ રથ તૈયાર થાય છે. અષાઢી બીજમાં ભુજ મધ્યે નીકળનારી રથયાત્રામાં ભુજ ઉપરાંત આસપાસના તાલુકાઓમાંથી પણ હરિભક્તો ઉમટી પડશે, તો વિવિધ ફ્લોટ્સ અને બેન્ડ પાર્ટી પણ આકર્ષણ બનશે. હાલ રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ભુજ સ્વામિનારાયણ મંદિરના માધ્યમ છેલ્લા 13 વર્ષથી જગન્નાથજીની શોભાયાત્રા ભુજની અંદર પરિક્રમાની શરૂઆત થઈ. ભુજ સ્વામિનારાયણ મંદિર અને ભુજ પ્રસાદી મંદિર એના સંયુક્ત સંયોજનથી દર વર્ષે આ શોભાયાત્રાનું આયોજન થતું હોય. જ્યારથી શરૂઆત થઈ ત્યાંથી આ રથની બનાવટથી કરીને અત્યાર સુધી શણગાર કરવાની પણ જે જવાબદારી છે માધાપર સ્વામિનારાયણ મંદિર ભાઈ અને ભાઈ યુવક મંડળ અને યુવતી મંડળ સાથે મળીને કરતા હોય અને મારી ફેક્ટરીની અંદર દર વર્ષે આની તૈયારી થતી હોય. અમારો પરિવાર, મારી સાથે જોડાયેલા દરેક સમુદાયના કાર્યકરો હોય, કારીગરો હોય, સાથે મળી અને 15 કે 20 દિવસ આ કામ ચાલતું હોય. એના ભાગરૂપે આજે પણ હવે અષાઢી બીજને 2 દિવસ રહ્યા છે અને અગાઉની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. આજે રાતથી ખાલી સંપૂર્ણ કાલે કાચો ફિટિંગ થઈ ગયો. આજે સજાવટનું કામગીરી થશે, એમાં બહેનો આવશે. આ રથની અંદર દર વર્ષે બજારની અંદર જે ડેકોરેશન માટે નવું કાપડ આવતું હોય એ અલગ અલગ ડિઝાઇનવાળું જે દર વર્ષે નવું આવ્યું લઈ આવી અને કાપડથી મઢવામાં આવતું હોય. કાપડના કારીગરો 10 દિવસ કામ કરે અને મહિલાઓ 7-8 દિવસ શણગારવાનું કામ કરે સાથે મળીને. તો આજે આ રથ 2 દિવસની અંદર શણગારી અને ભુજ મંદિરે જશે. આની અંદર 650, 750, 800 મીટર કાપડ, લાકડું, પ્લાયવુડ, અન્ય હજી સંતારા હોય, તારલા, આબલા હોય, એવું અનેક જે લગાડી અને શોભા વધુમાં વધુ સારી શોભા થાય. એમાં ફૂલાર હોય, લીલા ફૂલ હોય, આર્ટિફિશિયલ ફૂલ હોય, અનેક ટાઈપના શણગારના ઉપકરણોનો ઉપયોગ કરી, સાધનોનો ઉપયોગ કરી અને શણગાર થાય. આ રથ દર વર્ષે અમે આ શોભાયાત્રાની અંદર એક મહિલાઓ માટે અને પુરુષો માટે બે રથની શોભાયાત્રા નીકળતી હોય. પણ ભુજ મંદિરના અમારા આચાર્ય મહારાજ અમદાવાદના એમના કોઈ મોટો કાર્યક્રમ હોય, ભુજ મંદિરના સંતો ત્યાં રોકાયેલા હોય. આ વખતે એક જ રથથી આ શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રાની અંદર ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો, પ્રસાદી મંદિરના સંતો અને કચ્છના સમસ્ત સંતો સાથે મળે, ભુજ સ્વામિનારાયણ મંદિરના હરિભક્તો અને સનાતન ધર્મના સાથે જોડાયેલા દરેક સમુદાયના હરિભક્તો સાથે જોડાઈ અને શોભાયાત્રા નીકળતી હોય.
સૌરાષ્ટ્રના સૌથી